Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે ભીંડાનું બિલકુલ પણ ચીકણું ના રહે તેવું અને એકદમ સરસ છૂટું છૂટું બને તેવું શાક બનાવીશું. તો ઘરના રેગ્યુલર મસાલાથી આ શાક બહુ જ ટેસ્ટી બને છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને એકદમ ઝડપથી તૈયાર થઈ જાય છે. તો જો રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તો ભીંડાનું શાક બનાવવા અહીં મેં 250 ગ્રામ ભીંડો લીધો છે અને ભીંડાને સરસ ધોઈ એકદમ કોરો કરી લેવાનો છે. એ પછી ભીંડો કાપી લઈશું. તો ભીંડાનો જે આ ઉપરનો ભાગ છે તેને થોડો વ્યવસ્થિત કાપવાનો આ રીતે. જો એ થોડો કડક ભાગ વધારે રહી જશે તો ભીંડાના એ ફોડવા બરાબર ચડશે નહીં. એ પછી ભીંડાને આ રીતે ગોળ ટુકડામાં સમારી લઈશું. તો જો તમારે લંચ બોક્સ માટે ભીંડાનું શાક બનાવવું હોય તો રાત્રે પણ તમે ભીંડો સમારીને ફ્રીઝમાં મૂકીને સવારે તેનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે બધો ભીંડો સમારી લીધો છે અને આ રીતના ટુકડા હોવાથી શાકમાં જરાક પણ ચિકાશ નહીં થાય. તો હવે શાક વઘારી લઈશું. તો શાક વઘારવા માટે એક વાસણમાં 4 મોટી ચમચી તેલ લઈશું. તો ભીંડાના શાકમાં બીજા બધા શાક કરતાં થોડું વધારે તેલ જ જતું હોય છે. તેલ ગરમ થાય એટલે તેમાં 5 ચમચી જીરું નાખીશું અને સાથે 5 ચમચી અજમો લઈશું. તો ભીંડાના શાકમાં અજમાના વઘારથી શાકનો સ્વાદ બહુ જ સરસ આવે છે. જો તમે ક્યારેય અજમો ના નાખતા હોય તો એકવાર આ રીતે પણ શાક ઘરે તૈયાર કરજો. સાથે તેમાં 5 ચમચી હિંગ નાખીશું અને 15 કળી લસણની આ રીતે મેં ટુકડામાં સમારી લીધી છે એ એડ કરી દઈશું. અને લસણને લાલ નથી થવા દેવાનું, તરત આપણે સમારેલો ભીંડો એડ કરી દઈશું. તો ભીંડો જેમ જેમ ચડશે તેની સાથે લસણ પણ કૂક થશે. એટલે લસણ જો તમે પહેલેથી લાલ થવા દેશો તો શાક તૈયાર થયા પછી વધારે પડતું લસણ બળી જશે. તો આ રીતે ભીંડાની સાથે જ લસણ પણ ધીમે ધીમે કૂક થઈ જશે. હવે શાકને પ્રોપર મિક્સ કરી લઈશું અને તેના પર તેલનું કોટિંગ થઈ જાય એ રીતે બધું જ પ્રોપર મિક્સ કરવાનું છે. એ પછી ગેસની ફ્લેમ મીડિયમ રાખીને શાકને કૂક કરવાનું છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો આ શાકમાં મીઠાનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું છે, કારણ કે શાક સાવ ગળી જાય એ પછી ક્યારેક ખારું થઈ જતું હોય છે. સાથે તેમાં મેં અડધી ચમચી હળદર એડ કરેલી છે અને હવે થોડી થોડી વારે આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા જઈને શાકને કૂક કરવાનું છે. એક ધારું ભીંડાના શાકને સ્ટાર્ટિંગમાં હલાવવાનું નથી, નહીંતર શાક બહુ જ ચીકણું થઈ જશે.
તો એક એક મિનિટના અંતરે આ રીતે શાકને થોડું ઉપર નીચે કરી લેવાનું, જેથી ભીંડો બધી બાજુથી એકદમ સરસ કૂક થાય. અને 5 મિનિટ પછી શાક આ રીતે સરસ ચડી ગયું છે અને હવે શાકમાં બિલકુલ ચિકાશ ના રહે તેના માટે અહીં તેમાં 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. તો ધાણા જીરું લેવાથી શાકનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. સાથે સાથે શાકમાં સેજ પણ જો ચિકાશ રહી ગઈ હોય તો એ પણ એકદમ દૂર થઈ જશે. તો આમાં ચણાનો લોટ કે પછી શિંગદાણાનો ભૂકો એડ કર્યા વગર પણ શાક સરસ છૂટું અને બિલકુલ પણ ચીકણું ના રહે તેવું તૈયાર થાય છે. અને હવે 1 મિનિટ ભીંડો કૂક કર્યા પછી શાકમાંથી ચિકાશ એકદમ દૂર થઈ ગઈ છે અને સાથે સાથે અહીં તેમાં એડ કરેલું લસણ પણ વ્યવસ્થિત કૂક થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને તેમાં 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. તો લાલ મરચું આ રીતે ગેસ બંધ કર્યા પછી જ નાખવાનું છે, નહીંતર લાલ મરચું બળી જશે અને શાકનો કલર કાળો થઈ જશે. તો તૈયાર છે એકદમ સરસ છૂટું અને બધાને ભાવે તેવું ભીંડાનું શાક. ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો તમને આજની રેસીપી કેવી લાગી.